નમસ્કાર. આ પહેલાં આપણે બોધ અર્થાત સજગતા વિશે ચર્ચા કરી હતી. આજે હું રમત રમતમાં બોધની વાત રજૂ કરીશ. ત્રીજા અને અંતિમ વિડીયોમાં હું બોધની ગહનતાની, બોધના વિવિધ સ્તરોની ચર્ચા કરીશ. મેં એક જૈન વાર્તા સાંભળી છે. એક રાજકુમારને જીવનના પાઠ ભણાવવા જૈન ગુરુ પાસે મૂકવામાં આવ્યો હતો. રાજકુમારને એવા પાઠ ભણાવવાના હતા જે રાજકુમારના જીવનમાં તેમજ રાજકાજ માટે પણ મદદરૂપ થાય. રાજકુમારનો પરિચય જૈન ગુરુના રહેઠાણ અને ત્યાં રહેતા અન્ય સંગીઓ સાથે કરાવી દીધો હતો. રાજકુમાર સાથે પણ આશ્રમના અન્ય સભ્યોની જેમ જ વ્યવહાર કરવામાં આવતો હતો. તેઓ બધા જૈન ગુરુની સાથે રહેતા હતા, તેવી જ રીતે રાજકુમાર પણ રહેવા લાગ્યો. તે બધાની સાથે કામ કરતો, ભોજન કરતો, આરામ કરતો. સવારે દરેક વ્યક્તિ તૈયાર થઈ ચા નાસ્તો કરી બધા ખેતરમાં જતા હતા, જ્યાં ખૂબ જ વૃક્ષો હતા. દરેક વ્યક્તિ પોતપોતાની મેળે કામ કરતા, જેમ કે વૃક્ષોને પાણી આપવું, વૃક્ષોની બાધા દૂર કરવી, થાંભલાઓના ટેકા આપવા, દોરડા દોરડી બાંધવા, વૃક્ષોની બિનજરૂરી શાખાઓ દૂર કરવી, જરૂર પડે વૃક્ષોની કાપણી કરવી, પાકા ફળ ચૂંટવા, ફળો અને ઉપજ આશ્રમમાં લાવવા. રાજકુમાર પણ આવું જ બધું કામ કરતો હતો. દિવસો વીતતા ગયા, અઠવાડિયા વીત્યા, મહિનાઓ પણ વીતવા માંડ્યા, પણ ભણતરના નામે ભાગ્યે જ કોઈ ભણતર મળ્યું. રાજકુમાર ઉત્સુક હતો કે તેનું ભણતર ક્યારે શરૂ થશે. એક દિવસ તેણે જૈન ગુરુને પૂછ્યું, ગુરુજી, મારું ભણતર ક્યારે શરૂ થશે? જૈન ગુરુએ કહ્યું, ઓહ, હું સમજ્યો, તમે રાજકુમાર તરીકેના ભણતરની અપેક્ષા રાખો છો. આપણે આવતીકાલથી તમારું ભણતર શરૂ કરીશું.
બીજે દિવસે રાજકુમારને નારિયેળી તાડના ખેતરમાં લઈ જવામાં આવ્યો અને તેને નારિયેળી તાડના વૃક્ષો પર ચડવા માટે જરૂરી તમામ સાધનો આપી દેવામાં આવ્યા અને કહ્યું, બીજા મિત્રોને જુઓ, તેઓ કેવી રીતે નારિયેળી તાડના વૃક્ષો પર ચડે છે, વૃક્ષો પર કેવી રીતે તેમનું કામ કરે છે. રાજકુમારે વિચાર્યું કે પહેલાં બધા શું કરે છે એ જોઈ લઈએ અને પછી કામ શરૂ કરીએ. એણે જોયું કે જૈન ગુરુ તો દૂર એક ઝાડ નીચે સૂતા સૂતા બધા લોકોને કામ કરતા જોઈ રહ્યા હતા અને ક્યારેક અચાનક સાવધાન સાવધાનની બૂમો પાડે છે, પણ તે એવા સમયે જ્યારે તેઓ વૃક્ષો પરથી લગભગ નીચે આવવાની તૈયારીમાં હોય. પછી તો રાજકુમાર પણ નારિયેળી તાડના ઝાડ પર ચડ્યો, જરૂરી કામ પણ કર્યા અને જ્યારે તે નીચે પહોંચવાની તૈયારીમાં હતો ત્યારે જૈન ગુરુએ બૂમો પાડવાનું શરૂ કર્યું, સાવધાન સાવધાન. નીચે ઉતર્યા પછી રાજકુમારે ગુરુને પૂછ્યું, હું એ સમજી શક્યો નહીં કે જ્યારે હું ઝાડ પરથી લગભગ ઉતરી ગયો હતો ત્યારે તમે સાવધાન સાવધાનની બૂમો કેમ પાડી? જૈન ગુરુએ કહ્યું, તમે જ્યારે ચડતા હતા ત્યારે તમે સચેત અને સાવધાન હતા કે નહીં? જ્યારે તમે ઝાડ પર કામ કરી રહ્યા હતા ત્યારે તમે સચેત અને સાવધાન હતા કે નહીં? જ્યારે તમે નીચે ઉતરતા હતા ત્યારે તમે સચેત અને સાવધાન હતા કે નહીં? પણ જ્યારે મેં સાવધાન સાવધાનની બૂમ પાડી ત્યારે તમે સચેત અને સાવધાન હતા. હવે રાજકુમારે પૂછ્યું, પરંતુ તમને કેવી રીતે ખબર પડી કે હું સચેત અને સાવધાન હતો નહીં? જૈન ગુરુએ કહ્યું, જ્યારે પણ તમને જોખમ હતું કે તમે પડી શકો છો, તમે સચેત અને સાવધાન હતા. પરંતુ જ્યારે તમને જોખમ ઘટ્યું એમ લાગ્યું, પડવાની શક્યતા પણ ઓછી લાગી, ત્યારે તમે સચેત અને સાવધાન નહોતા અને તેથી મારે તમને પાછા સચેત અને સાવધાન કરવા સાવધાન સાવધાનની બૂમો પાડવી પડે.
વાસ્તવમાં જ્યારે પણ આપણે જોખમમાં હોઈએ છીએ, જ્યારે પણ આપણે જોખમથી વાકેફ હોઈએ છીએ, ત્યારે આપણે આપણી જાગૃતિ, આપણા બોધના શ્રેષ્ઠ સ્તરે હોઈએ છીએ. વાસ્તવમાં આપણે જે પણ પ્રવૃત્તિ કરીએ છીએ તેમાં બોધપૂર્ણ રહેવું, સચેત રહેવું એ હંમેશા સૌથી મોટો પદાર્થ પાઠ છે. અને આ પાઠ શ્રેષ્ઠ રીતે ત્યારે શીખવવામાં આવે છે જ્યારે આપણે કોઈક પ્રકારના જોખમમાં હોઈએ. આ અર્થમાં જોખમ એ બોધ માટે, જાગૃતિ માટે છુપા આશીર્વાદરૂપ છે. તમે કહી શકો છો કે બોધ માટે, જાગૃતિ માટે આવા જૈન ગુરુઓ અથવા જૈન આશ્રમો ક્યાંથી મળી શકે? વાસ્તવમાં આપણું જીવન તમામ પ્રકારના જોખમોથી ભરેલું છે અને એવી ઘણી રમતો અને ક્રીડાઓ છે જે બોધ શીખવા, જાગૃતિ શીખવા માટેની ઉત્તમ તક કે પરિસ્થિતિ આપે છે. તમે જાણતા હશો કે નાના બાળકોને વર્લિંગ એટલે કે ઘૂમચકરડી ફરવાની એટલી મજા આવે છે કે તક મળતા જ તેઓ વર્લિંગ શરૂ કરી દે છે. વડીલોએ તેમને ફરી ફરીથી રોકવા પડે છે, કારણ કે વર્લિંગમાં પડવાનું જોખમ રહેલું છે. તમે જોયું જ હશે કે ઘણા યુવા જોડાઓ, કપલ્સ અને યુવા મિત્રો રેલવે લાઇનની નજીક પહોંચતાની સાથે જ રેલવે લાઇન પર ચાલવા લાગે છે. આ પ્રવૃત્તિઓ મને મારા બાળપણની એક ઘટના યાદ અપાવે છે. ભારતના ગામડાઓમાં શાળાનું મકાન બનાવવામાં વર્ષો લાગે છે અને કેટલીક વાર તો 5 વર્ષ, 10 વર્ષ લાગે છે. દિવાલો માટે પાયાઓ બાંધવામાં આવે છે અને વર્ષો સુધી પાયાઓ અધૂરા છોડી દેવામાં આવે છે. મને યાદ છે કે જ્યારે અમે બાળકો હતા ત્યારે સાંજના સમયે અમે આવી દિવાલોના અધૂરા પાયા, જે જુદી જુદી ઊંચાઈના હતા, તેના પર ચાલવા જતા અને ત્યાં જો કોઈ ચોકીદાર હોય તો તે અમને બહાર કાઢવા માટે બૂમો પાડતો હતો. આવી રમતો અને પ્રવૃત્તિનું આકર્ષણ માત્ર જોખમ જ નથી, પણ આપણને સજાગ અને સચેત બનાવવાની તેમાં છુપાયેલી ક્ષમતા પણ છે.
અજાણતા જ આપણે બોધ, જાગૃતિ, સજાગતા તરફ આકર્ષિત થઈએ છીએ, જે આપણને આવી રમતો અને પ્રવૃત્તિ તરફ ખેંચે છે. આજે હું તમને કેટલાક નાના પ્રયોગો કહેવા માગું છું, જેમાં તમે સરળતાથી બોધ, સજાગતા અનુભવી શકો છો. પહેલો પ્રયોગ, શાંતિથી ઊભા રહો અને શરીરનું સંતુલન અનુભવો. તમે તમારા ધ્યાન રૂમના એક ખૂણામાં આ પ્રયોગ કરી શકો છો. એક ખૂણામાં શાંતિથી ઊભા રહો અને તમારી આંખો બંધ રાખો. કંઈ ન કરો, બસ ચૂપચાપ ઊભા રહો. કાંઈ કરવું જ હોય તો તમારા શરીરનું સંતુલન અનુભવો. જો તમે 5 મિનિટ કે 10 મિનિટ શાંતિથી ઊભા રહી શકો છો, તો તમે જોશો કે અચાનક તમારી ઊર્જા પણ અંદરથી ઊભી રહી જાય છે અને તમારા પર એક પ્રકારની શાંતિ છવાઈ જાય છે. માત્ર ઊભા રહેવું, કંઈ ન કરવું એ શાંતિદાયી છે, કારણ કે ઊભા રહેવામાં ઊર્જા થાંભલાની જેમ ઉર્ધ્વગતિમાં વહે છે અને ઊર્જા સમગ્ર શરીરમાં સમાન રૂપે વહેંચાય છે. આ પ્રયોગ કરવા યોગ્ય છે, અજમાવી જુઓ, કારણ કે તેમાં કોઈ ખાસ મહેનત નથી. તમને આ પ્રયોગ આનંદદાયક લાગશે. આ પ્રયોગથી તમને બોધ અને સજાગતાનો ખ્યાલ તો આવશે જ, પણ એથી વિશેષ તમે જોશો કે તમારી અંદર કંઈક સ્થિર થાય છે, કંઈક શાંત થાય છે, તમારી અંદર એક પ્રકારનું કેન્દ્રીકરણ થાય છે. જો તમે 40 મિનિટથી વધુ 1 કલાક સુધી ઊભા રહી શકો તો તે અદ્ભુત અને ચમત્કારિક લાગશે. કાંઈ ન કરતા, ન હાલતા, ન ડૂલતા, માત્ર ઊભા રહીને તમે જાણે ઝાઝેનના ધ્યાની થાવ છો. તમે લગભગ શરીર શૂન્યતામાં પહોંચી જાઓ છો, જાણે કે ધ્યાનમાં મગ્ન મહાવીર. તમને ખબર હશે, ભગવાન મહાવીરને ઊભા ઊભા ધ્યાનમાં જ સમાધિ મળી હતી, જે ગૌદોહન મુદ્રા તરીકે ઓળખાય છે. બીજો પ્રયોગ, સાંભળો. તમારા માટે જ્યાં પણ અનુકૂળ અને આરામદાયક હોય ત્યાં શાંતિથી બેસો અથવા આરામમાં રહો અને તમારી આંખો બંધ રાખો. 5 મિનિટ અથવા 10 મિનિટ માટે નિષ્ક્રિય રહો, કંઈ ન કરો, ફક્ત સાંભળો.
યાદ રાખો, સાંભળવા માટે તમારે કંઈ કરવાની જરૂર નથી. તમારા કાન હંમેશા ખુલ્લા છે. તમે હંમેશા સાંભળો છો. તેથી નિષ્ક્રિય રહો, કંઈ ન કરો અને ફક્ત સાંભળો. શ્રવણમાં, સાંભળવામાં તમારા બોધને, તમારી સજાગતાને બહારથી અંદરની તરફ પલટવાની સહજ ક્ષમતા છે. લગભગ 10 મિનિટ પછી જુઓ કે તમે શું સાંભળી રહ્યા છો. કેટલાક અવાજ બહારથી, કેટલાક અવાજ અંદરથી. તમે શું અનુભવી રહ્યા છો? તમને કેવું લાગે છે? શાંતિથી સાંભળવાથી તમને બોધની, સજાગતાની અનુભૂતિ તો થશે જ, પરંતુ તેથી વિશેષ તમને અનાહત નાદ સાંભળવામાં પણ મદદ મળશે. અનાહત નાદ એક એવો ધ્વનિ છે જે કોઈ પણ આહત વિના સંભળાય છે. બહારના તમામ અવાજ આહતથી, ટકરાવથી થતા અવાજ છે. અંદરનો અવાજ, અનાહત નાદ, ટકરાવ વિનાનો અવાજ છે. ત્રીજો પ્રયોગ, સૂર્યોદયની રાહ જોવી. જો તમે સવારે વહેલા ઉઠો છો તો સૂર્યોદયની માત્ર 15 મિનિટ પહેલાં, જ્યારે આકાશ ગેરુવા રંગથી પ્રકાશિત થાય છે, ત્યારે બાળ સૂર્ય, મૃદુ સૂર્યની રાહ જુઓ. જાણે કે તમે તમારા ઘનિષ્ઠ મિત્રની રાહ જોઈ રહ્યા છો. આશાભર્યા અને રોમાંચિત, તીવ્ર અને ઉત્કટ પ્રતીક્ષા, પરંતુ મૌન, સંપૂર્ણ પ્રતીક્ષા. સૂર્યોદય થવા દો અને તમે જોતા રહો. એક ટક જોવાની જરૂર નથી. આંખની પાંપણ ઝબકાવી શકો છો. અનુભવો કે સૂર્ય સાથે તમારી અંદર પણ કંઈક ઉદિત થઈ રહ્યું છે. જ્યારે સૂર્ય ક્ષિતિજ પર આવે છે ત્યારે અનુભવ કરો કે તમારી નાભીની નજીક આંતરિક પ્રકાશનું બિંદુ છે. ત્યાં પૂર્વ ક્ષિતિજમાં સૂર્ય ઉગે છે અને અહીં નાભીની નજીક આંતરિક પ્રકાશનું બિંદુ ઉગે છે. માત્ર 3 મિનિટ અથવા વધુમાં વધુ 7 મિનિટ પૂરતી છે. પછી તમારી આંખો બંધ કરો. તમે તમારી અંદર ચમકતા સૂર્યને જોઈ શકો છો. સૂર્યોદયની આ પ્રતીક્ષા તમને બોધની, જાગૃતિની ઝલક તો આપશે જ, પરંતુ તમને એ પણ ખબર પડશે કે કોણ સૂર્યની રાહ જોઈ રહ્યું હતું, કોણ સૂર્યને જોઈ રહ્યું હતું. કારણ કે જેવી તમે આંખો બંધ કરો છો, તમારું અવધાન પલટાય છે, તમારું ગેસ્ટાલ્ટ બદલાય છે, તમારી સજાગતા બહારના સૂર્યથી તમારા સ્વબોધમાં પલટાય છે. આ પ્રયોગ તમારામાં મોટો બદલાવ લાવશે.
ચોથો પ્રયોગ, ગ્રહણશીલ મુદ્રા અપનાવો અને ગ્રહણશીલ બનો. તમને જે રીતે પણ આરામદાયક લાગે શાંતિથી બેસો અથવા ઊભા રહો અને તમારી આંખો બંધ રાખો. હાથને કપની જેમ, એક પાત્રની જેમ ગ્રહણશીલ મુદ્રામાં રાખો. ગ્રહણશીલ મુદ્રા એ સૌથી પ્રાચીન મુદ્રાઓમાંની એક છે. તમામ બુદ્ધોએ તેનો પ્રયોગ કર્યો છે. તે તમને ગ્રહણશીલ અનુભવવામાં મદદ કરે છે. તે તમને ગ્રહણશીલ બનાવે છે. થોડો સમય, કદાચ 5 મિનિટ કે 10 મિનિટ ગ્રહણશીલ રહો અને પ્રતીક્ષા કરો અને એવી રીતે ગ્રહણશીલ પ્રતીક્ષારત રહો કે જાણે કોઈ અંગત મિત્ર મળવાનો છે, સૂર્ય ઉગવાનો છે અથવા સમુદ્રના મોજા તમને સ્પર્શ કરવાના છે. સંપૂર્ણપણે ગ્રહણશીલ પ્રતીક્ષારત રહો, એક ખાઈની કે સમંદરની જેમ સંપૂર્ણપણે ગ્રહણશીલ. લગભગ 10 મિનિટ પછી શરૂઆતમાં અંદરથી તમારી આંખો બંધ રાખીને જુઓ અને પછી બહારથી તમારી આંખો ખોલીને જુઓ. તમે શું અનુભવી રહ્યા હતા? તમને કેવું લાગે છે? તમારા શરીરમાં, તમારા શ્વાસમાં, તમારા વિચારોમાં, તમારી લાગણીમાં થતા ફેરફારોની નોંધ લો. ગ્રહણશીલ મુદ્રા તમને બોધની થોડી સમજણ તો આપશે જ, પરંતુ તે સાથે સાથે તમને વધુ ગ્રહણશીલ બનવામાં પણ મદદ કરશે, તમને ગ્રહણશીલ બનાવશે. પાંચમો પ્રયોગ, શ્વસન તંત્રને શિથિલ કરો. 5 મિનિટ અથવા 10 મિનિટ માટે શ્વસન તંત્રને શિથિલ કરો, આરામ આપો. તમે ટ્રેનમાં કે પ્લેનમાં કે કારમાં બેસીને આમ ગમે ત્યાં કરી શકો છો. ફક્ત શ્વાસ લેવામાં અને ઉચ્છ્વાસ કાઢવામાં હળવાશ લાવો, શિથિલતા આવવા દો, તેને આરામ આપો. શ્વસન તંત્રને કુદરતી રીતે કામ કરવા દો. તમારી આંખો બંધ રાખો અને શ્વાસને આવતા અને ઉચ્છ્વાસને જતા જુઓ. અંદર આવતા જુઓ, બહાર જતા જુઓ. ધ્યાન એકાગ્ર કરવાની જરૂર નથી. ફક્ત આરામથી તમારા શ્વાસને જુઓ અને આ જોવામાં બધું જ સમાવિષ્ટ છે, સ્વીકાર્ય છે, સર્વ સ્વીકાર. કાર ગુંજી રહી છે એનો પણ સ્વીકાર. ટ્રાફિક પસાર થઈ રહ્યો છે તે પણ જીવનનો એક ભાગ છે. તમારા હમસફરના નસકોરા બોલે છે એનો પણ સ્વીકાર. આ શિથિલ શ્વસનતંત્રનો નાનકડો પ્રયોગ તમને સજાગતા અને બોધની ઝલક તો આપશે જ, પરંતુ તે તમને ધ્યાન તરફ પણ લઈ જશે, કારણ કે બોધ એ જ ધ્યાન છે.
તમે લઘુ અવધિના ઓમનાદ ધ્યાન અથવા લઘુ અવધિના નાદબ્રહ્મ ધ્યાનનો પ્રયોગ કરી શકો છો અને જાગૃતિની ઝલક મેળવી શકો છો. આગળ જણાવેલ મોટાભાગના રમતગમતમાં બોધના પ્રયોગ માટે આ ધ્યાનના સંગીતનો ઉપયોગ કરી શકો છો. તમારામાંથી કેટલાકે ધ્યાન સહજ પણ અને સરળ પણના 5 સંક્ષિપ્ત વાર્તાલાપ સાંભળ્યા હશે. તેમાં શરીરની જાગૃતિ, મનની જાગૃતિ અને ભાવની જાગૃતિ વિશે વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. જો તમને રસ હોય તો તમે તેને ફરીથી સાંભળી શકો છો અને એમાંના કેટલાક પ્રયોગો અજમાવી શકો છો. આપણે જ્ઞાન મુદ્રા વિશે વિગતવાર ચર્ચા કરી હતી અને જ્ઞાન મુદ્રા જાગૃતિ માટે સૌથી અનુકૂળ અને સૌથી સરળ પ્રયોગ છે. જ્ઞાન મુદ્રા અજમાવા યોગ્ય છે. અગાઉ કહ્યું તેમ બોધ એ પ્રયોગ, પ્રાયોગિક અનુભવ અને અનુભૂતિની બાબત છે. તમે બોધનો અનુભવ કરવા માટે તમને અનુકૂળ હોય એવા પ્રયોગો અને ધ્યાન પસંદ કરી શકો છો. આપણે આપણા તમામ સ્તરો, આપણા બધા શરીરો અને ચેતનાની દરેક અવસ્થામાં બોધને લઈ જવાની જરૂર છે. બોધ એ ચાવી છે અને કિમિયાગરની ચાવી છે, જે આપણા બધા રહસ્યોને ખોલી શકે છે, જે હંમેશા આપણી અંદર હોય છે. બોધ એ એક જાદુઈ સ્પર્શ છે, મિડાસ ટચ, અને જે પણ પ્રવૃત્તિમાં આપણે બોધને પ્રયોગમાં લાવીએ છીએ તેને તે ધ્યાનમાં પરિવર્તિત કરશે. દરેકમાં બોધ જાગે, બોધ વિકસી શકે અને દરેક પ્રવૃત્તિમાં બોધ આત્મસાત થાય એ ભાવના સાથે હું થોભું છું. હવે પછીના વિડીયોમાં હું બોધના સ્તરો, બોધની ગહનતા વિશે મારી અંતરદ્રષ્ટિ રજૂ કરીશ. સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.